ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની તમામ એ મહાનગરપાલિકા અને જિલ્લાઓના પ્રમુખની નિમણૂક કરી દેવામાં આવી છે. તમામ જગ્યાઓ ઉપર સસ્પેન્સિવ એ રહ્યું કે ગુજરાતની અંદર મહાનગરપાલિકા અને સાથે જ જિલ્લાઓના પ્રમુખની અંદર કયા પ્રકારના પરિવર્તન આવે છે અને કયા પ્રમુખોને રિપીટ કરાય છે. જો કે આ તમામની વચ્ચે એક નામ એ ખૂબ ચોંકાવનારું રહ્યું. જો કે સૌને એ નામ ઉપર એવી આશા હતી કે આ નામ રિપીટ જ થશે અને થયું પણ એવું જ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત ભાજપના નવા પ્રમુખોને લઈને એ વારંવાર ચર્ચાઈ રહ્યું હતું કે કેટલા જિલ્લા અને મહાનગરપાલિકાના પ્રમુખને રિપીટ કરાશે અને કેટલા જિલ્લા અને મહાનગરપાલિકાના પ્રમુખને બદલવામાં આવશે. સૌથી મહત્વની વાત એ હતી કે સૌ કોઈની નજર એ સૌરાષ્ટ્ર પર હતી, કેમ કે ગુજરાત ભાજપની અંદર સૌથી સારા પરિણામોની જો આશા ક્યાંય રાખવામાં આવતી હોય તો એ સૌરાષ્ટ્રથી. વર્ષ 2017ની અંદર સૌરાષ્ટ્રમાં કોંગ્રેસના ધારાસભ્યો એ તમે જ્યાં નજર નાખો ત્યાં દેખાતા હતા, પરંતુ વર્ષ 2022ની અંદર એ તમામ જગ્યાઓ પરથી કોંગ્રેસના ધારાસભ્યો એ માત્ર આંગળીના વેઢે ગણાય એટલા જોવા મળ્યા. આ તમામની વચ્ચે નગરપાલિકાઓની અંદર પણ શાસન કોંગ્રેસનું એ સૌરાષ્ટ્રની અંદર ક્યાંક વધારે જોવા મળતું હતું અને એ પણ ખાસ રાજકોટના ગ્રામ્યની અંદર. રાજકોટ ગ્રામ્ય વિસ્તારની અંદર ભાજપ કરતાં કોંગ્રેસની નગરપાલિકાઓ એ વધારે હતી અને ન માત્ર એક ટર્મ પરંતુ 2 થી 3 ટર્મથી ત્યાં કોંગ્રેસનું શાસન હતું અને એ કોંગ્રેસનું શાસનને જડમૂળથી ઉખાડવા માટેની જવાબદારી એ alpesh dholariyaના શિરે હતી. Alpesh dholariyaએ છેલ્લા ઘણા સમયથી Rajkot જિલ્લા ભાજપના તમામ એ કાર્યકર્તાઓને મજબૂત કરવાનું કામ કરી રહ્યા હતા અને જેના કારણે જ નગરપાલિકાઓની ચૂંટણીઓની અંદર જે ધોરાજી અને ભાયાવદર એ કોંગ્રેસનો ગઢ માનવામાં આવતી હતી એ ધોરાજી અને ભાયાવદરને જડબે સલાક કરી દીધી અને ત્યાં કોંગ્રેસનો સફાયો કરી નાખ્યો. Alpesh dholariyaએ વિધાનસભા 2022ની ચૂંટણી દરમિયાન પણ તેમની મહેનત એ ખૂબ સારી રહી અને તેમની મહેનતના કારણે, યથાર્થ પ્રયત્નોના કારણે જે કોંગ્રેસના ગઢ માનવામાં આવતી હતી એવી ધોરાજી સીટ પણ કોંગ્રેસ પાસેથી છીનવાઈ ચૂકી છે. Alpesh dholariyaએ સતત પોતાના સારા પ્રદર્શનના કારણે રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા એ તમામ પોરબંદર વિધાનસભા વિસ્તારની અંદર પણ મનસુખ માંડવિયા તરફ વધુને વધુ મતદાન થાય તે માટેની પ્રયત્નો કર્યા અને એમાં પણ તેઓ સફળ રહ્યા અને સૌથી વધુ લીડ એ મનસુખ માંડવિયાને એ વિસ્તારની અંદરથી પણ મળી.
બીજી તરફ નગરપાલિકાઓની ચૂંટણી દરમિયાન વિવાદ અને વિખવાદ એ રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર જોવા મળ્યો હતો. તેમ છતાંય alpesh dholariya એ નક્કી કર્યું હતું કે આ વખતે નગરપાલિકાની ચૂંટણીની અંદર Rajkot ગ્રામ્યની અંદર આવતી એ તમામે સાતે સાત નગરપાલિકાઓ ભારતીય જનતા પાર્ટી જીતે અને એવું પણ તેમણે કરી બતાવ્યું. alpesh dholariya સતત યુવાનો વચ્ચે રહ્યા, મહિલાઓની વચ્ચે તેમને જઈને સંવાદ પણ કર્યો અને તેના કારણે જ ક્યાંક યથાર્થ પ્રયત્નો થકી alpesh dholariya એ પરિણામ લાવીને બતાવ્યું અને આજે એ જ alpesh dholariya ને ભારતીય જનતા પાર્ટીએ ફરી એક વખત Rajkot જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે રિપીટ કર્યા છે. alpesh dholariya ને રિપીટ કરતા સૌ કોઈ ચોકિત થઈ ચૂક્યા હતા કે કેમ alpesh dholariya ને રિપીટ કરવામાં આવ્યા, પરંતુ alpesh dholariya ની જો પાછળની હિસ્ટ્રીની વાત કરવામાં આવે, જેમને રિપીટ કરાયા છે તેમની વાત કરવામાં આવે, તો જ્યારથી alpesh dholariya ને Rajkot જિલ્લાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે ત્યારથી સતત Rajkot જિલ્લા ભાજપની અંદર ભાજપના કાર્યકર્તાઓની અંદર વધારો થયો છે, ભાજપની જીતની અંદર વધારો થયો છે. એ પછી સહકાર ક્ષેત્રે ભારતીય જનતા પાર્ટીની જીત હોય કે પછી એ નગરપાલિકાની ચૂંટણી હોય, વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય. સહકાર ક્ષેત્રે જે ગોંડલ નાગરિક બેંકની ચૂંટણીની જો વાત કરવામાં આવે કે જ્યાં સતત કોંગ્રેસ પ્રેરિત એ પેનલ જીતતી આવતી હતી, એ પણ ત્યાંથી જડબે સલાક ઉખડી ચૂકી છે અને ત્યાં પણ ભારતીય જનતા પાર્ટીનો દબદબો જોવા મળી રહ્યો છે અને ત્યાં પણ ભાજપ પ્રેરિત પેનલનો જીત થઈ છે. એપીએમસીના ચેરમેન તરીકે પણ alpesh dholariya એ કાર્યરત છે અને એપીએમસીના ચેરમેન તરીકે કાર્યરત હોવાના નાતે ખેડૂતોને પણ અપાર વિશ્વાસ alpesh dholariya ઉપર જોવા મળી રહ્યો છે. જ્યારે જ્યારે ખેડૂતો ત્યાં પાક લઈને આવે છે ત્યારે તેમને alpesh dholariya ઉપર વિશ્વાસ હોય છે કે alpesh dholariya એ સારા ભાવ અપાવી શકશે, જેના કારણે તેઓ Rajkot જિલ્લા ભાજપ પ્રમુખની સાથે સાથે ગોંડલ માર્કેટિંગ યાર્ડના ચેરમેન પણ છે. alpesh dholariya રિપીટ થયા બાદ તેમણે એ પોતાના વિસ્તારના કાર્યકર્તાઓનો આભાર પણ માન્યો અને ક્યાંક એ નક્કી માનવામાં આવી રહ્યું છે કે જે 2022ની અંદર ધોરાજી ઉપલેટાનો જે ગઢ હતો કોંગ્રેસનો એ ધ્વસ્ત કર્યો, ત્યારબાદ નગરપાલિકાની ચૂંટણીની અંદર પણ ધોરાજી ભાયાવદર કે જે કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો એ પણ તેમને ધ્વસ્ત કર્યો. ક્યાંક તેમના ફળશ્રુતિ ને લઈને જ ફરી એક વખત તેમને જિલ્લા ભાજપના પ્રમુખ પદ પર રિપીટ કરાયા છે. આમ તો Rajkot ગ્રામ્યમાં અનેક એવા દિગ્ગજ નેતાઓ છે કે જે પ્રમુખ પદ માટે દાવેદાર હતા, પરંતુ alpesh dholariya યુવા ચહેરો હોવાના કારણે ફરી એક વખત તેમને રિપીટ કરાયા છે. તમારું શું માનવું છે alpesh dholariya ના અમારા અહેવાલને લઈને, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.